નમસ્કાર મિત્રો, Manoj Tuition Classes ની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ એસાઇનમેન્ટ આવી ગયા છે. આપણે એકાઉન્ટન્સી સબ્જેક્ટમાં ભાગીદારી પ્રવેશના અત્યાર સુધી પાંચ દાખલા ગણાવી ચૂક્યા છીએ. આજે આપણે છઠ્ઠો દાખલો લઈ રહ્યા છીએ. ધોરણ બાર પ્રથમ પરીક્ષાના વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ બે હજાર પચીસ આપણે ભણાવી રહ્યા છીએ. વિભાગ ઈના દાખલા ભણાવી રહ્યા છીએ. એમાં પ્રકરણ નંબર પાંચ જે ભાગીદારી પ્રવેશ છે, જેનો દાખલો આપણે આજે ગણવા જઈ રહ્યા છીએ. પરીક્ષાની અંદર વિભાગ ઈમાં હેડિંગ આવે છે, આપેલા પ્રશ્નો બેતાલીસ થી છેતાલીસમાં કોઈ પણ ત્રણ પ્રશ્નો માગ્યા મુજબ ગણતરી કરી જવાબ લખો. દરેક પ્રશ્ન આઠ ગુણનો છે અને ટોટલ ત્રણ પ્રશ્નોના ચોવીસ ગુણ, એટલે કે આ દાખલો આપણો આઠ ગુણનો છે. તો વાંચીએ આપણે દાખલા નંબર છ. પરાગ અને પ્રતીક ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. તો પરાગ અને પ્રતીકનું જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે. તેમનું પાકું સરવૈયું નીચે મુજબ છે. મૂડી દેવા બાજુ સૌ પ્રથમ મૂડી ખાતા આપ્યા છે પરાગ અને પ્રતીક. લેણદાર, દેવી હુંડી અને નફા નુકસાન ખાતું આપ્યું છે. નફા નુકસાન ખાતું આપણે જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચીશું. મકાન, ફર્નિચર, સ્ટોક, દેવાદાર મિલકતો આપી છે અને રોકડ બેંક આપી છે. આપણે રોકડ બેંક ખાતું અલગ બનાવીએ છીએ, એમાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા તરીકે બતાવીશું. ઉપરની તારીખે તેઓએ ગોપાલ ને ભાગીદારીમાં નીચેની શરતોએ પ્રવેશ આપ્યો. તો આ પ્રવેશ આપ્યો એના પરથી આપણને ખબર પડે કે આ ભાગીદારી પ્રવેશનો દાખલો છે. પહેલો હવાલો, ગોપાલ પાઘડીના વીસ હજાર રૂપિયા રોકડમાં લાવશે. ગોપાલ પાઘડી પેટે કેટલા રોકડમાં લાવશે? વીસ હજાર. ગોપાલ મૂડી તરીકે પરાગ અને પ્રતીકની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી લાવશે. તો આ હવાલાની ગણતરી માટે જૂના ભાગીદાર પરાગ અને પ્રતીકના મૂડી ખાતા બંધ કરી એમની આખરની મૂડી શોધાશે અને ત્યારબાદ તેના પરથી નવા ભાગીદારની મૂડી મળશે. તો આ હવાલો આપણે છેલ્લે ગણવાનો રહેશે, એટલે હાલ બાકી રહેશે. પાઘડી પેટે વીસ હજાર જે રોકડા લાવે છે એ પાઘડી વેચવા માટે આપણી પાસે ત્યાગનું પ્રમાણ જોઈશે. તો આપણે છઠ્ઠો હવાલો જોઈએ તો નફા નુકસાન વહેંચણીનું નવું પ્રમાણ બે જેમ બે જેમ એક આપ્યું છે. આપણી પાસે જૂનું પ્રમાણ ત્રણ જેમ બે છે, નવું પ્રમાણ બે જેમ બે જેમ એક છે. તો એના ઉપરથી સૌ પ્રથમ આપણે ત્યાગ અને ત્યાગનું પ્રમાણ શોધીશું.
બાકીના હવાલા પણ જોઈ લઈએ. પહેલા સાતમો હવાલો, પરાગ અને પ્રતીક તેમની કુલ મૂડી તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. અત્યાર સુધી દરેક દાખલામાં આપણે મૂડી ખાતા બંધ કરીને આખરની મૂડી શોધતા હતા. અહીંયા આખરની મૂડી કેલ્ક્યુલેશન કરી પહેલા શોધી આખરની મૂડી મૂકી દેવાની રહેશે અને મૂડી ખાતા બંધ કરીને તફાવત આવશે એ આપણને સ્પષ્ટતા નથી કરી કે તફાવત ક્યાં લઈ જવો, તો રોકડ કે બેંક ખાતામાં લઈ જવાનો રહેશે. તો આ દાખલાની અંદર આપણો પહેલો હવાલો એ વિશિષ્ટ હવાલો એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હવાલો કહી શકાય. સાતમો હવાલો પણ વિશિષ્ટ કહી શકાય. આ બે હવાલા પરીક્ષામાં લગભગ લગભગ પૂછાય છે. તો પાઘડીની ગણતરી કરતા પહેલા આપણે બાકીના હવાલા વાંચી લઈએ. મકાનની કિંમતમાં સાઠ હજાર નક્કી કરી, તો મકાનનો હવાલા નંબર બે, મકાન પચાસ વાળું સાઠ નક્કી કર્યું એટલે દસ હજાર વધારો, પુનઃ મૂલ્યાંકનમાં જમા અને પાકા સરવૈયામાં મકાનમાં પ્લસ. ફર્નિચરની કિંમતમાં બે હજારનો વધારો, ફર્નિચર ઉપર ત્રીજો હવાલો વધારો છે એટલે એ પણ પુનઃ મૂલ્યાંકનમાં જમા બે હજાર, પાકા સરવૈયામાં વીસ વત્તા બે બાવીસ હજાર. દેવાદારો ઉપર દસ ટકા લેખે ગલખાદ અનામત રાખવી, તો દેવાદાર ઉપર ચોથો હવાલો ટીક કરીશું. દેવાદાર કેટલા આપેલા છે? પંદર હજાર. પંદર હજાર ઉપર દસ ટકા લેખે ગાલખાદ અનામત પંદરસો. મૂડી દેવા બાજુ જોઈ લેવાનું, ગાલખાદ અનામત આપી નથી, ગાલખાદ અનામત દેવું કહેવાય, દેવું વધે એટલે પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર અને સરવૈયામાં દેવાદારમાંથી શું કરીશું આપણે? બાદ. એક હજાર રૂપિયા મળવાની બાકી આવક ચોપડે નોંધેલી નથી, મળવાની બાકી આવક એ મિલકત કહેવાય, મિલકત વધે છે તો પુનઃ મૂલ્યાંકનમાં જમા અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. તો હવે આપણે દાખલાની શરૂઆત કરતા પહેલા શું માગ્યું છે? ઉપરોક્ત માહિતી પરથી જરૂરી ખાતા તૈયાર કરો અને નવું પાકું સરવૈયું બનાવો. તો આપણે ખાતા બનાવેલા છે પરાગ, પ્રતીક અને નવો ભાગીદાર ગોપાલ. તો પાછળ આપણે ખાતા જોઈ લઈએ. પહેલું પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવી દીધું છે. બીજા નંબરમાં ભાગીદારોના મૂડી ખાતા, વિગત પરાગ, પ્રતીક, ગોપાલ. એ જ રીતે જમા બાજુ પણ વિગત પરાગ, પ્રતીક અને ગોપાલ. રોકડ બેંકમાં વિગત રકમ, વિગત રકમ. અને ત્યારબાદ છેલ્લું આપણે બનાવેલું છે પાકું સરવૈયું, મૂડી દેવા રકમ, મિલકત લેણા રકમ. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ ત્યારે સૌ પ્રથમ જૂના સરવૈયામાંથી મૂડી, તો મૂડી છે સાહીઠ હજાર, વીસ હજાર આપણે લખીશું મૂડી ખાતામાં જમા બાજુ, બાકી આગળ લાવ્યા. પ્રતીકમાં સાહીઠ હજાર, પ્રથમ ભાગીદાર પરાગ, પરાગમાં સાહીઠ હજાર અને પ્રતીકમાં વીસ હજાર. અને ત્રીજો ભાગીદાર છે ગોપાલ. થોડી પ્રિન્ટ મિસ્ટેક થઈ ગયેલી છે, આપણે એને સુધારીને ગણી દઈએ છીએ દાખલો. જૂના સરવૈયામાં પાછા આવીએ, મૂડી લખાઈ ગઈ છે. ચાલો, મૂડી પછી આપણે જોઈશું અનામત નફા નુકસાન કેટલું આપેલું છે, છ હજાર રૂપિયા. જૂનું પ્રમાણ કયું છે? ત્રણ જેમ બે. તો આપણે આ ત્રણ જેમ બે ના પ્રમાણમાં એને વેચીશું છ હજાર રૂપિયાને. નફા નુકસાન છ હજાર, ત્રણ જેમ બે નું પ્રમાણ. તો મૂડી ખાતાની અંદર જમા બાજુ નફા નુકસાન ખાતું છ હજાર ને ત્રણ જેમ બે માં વેચીશું એટલે છત્રીસો અને ચોવીસો, નવા ભાગીદારમાં ડેશ. ફરી પાછા આપણે આવી જઈશું જૂના સરવૈયામાં. મૂડી લખાઈ ગઈ છે, નફા નુકસાન લખાઈ ગયું છે. મિલકત લેણા બાજુથી રોકડ બેંક આઠ હજાર રૂપિયા. રોકડ બેંક આપણે રોકડ બેંક ખાતાની અંદર ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા તરીકે બતાવીશું આઠ હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ આપણે પાછા આવી જઈશું હવાલામાં. પ્રથમ હવાલો, ગોપાલ પાઘડીના વીસ હજાર રૂપિયા રોકડા લાવે છે. પાઘડીની ગણતરી કરતા પહેલા આપણે ત્યાગનું પ્રમાણ શોધવું પડશે. આપણને નવું પ્રમાણ આપેલું છે, તો સૌ પ્રથમ આપણે ગણતરી કરીએ. ત્યાગ, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. પ્રથમ ભાગીદાર છે પરાગ, પરાગનો ત્યાગ. ચાલો, જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે, એટલે પરાગનો જૂનો ભાગ થશે ત્રણ ભાગ્યા પાંચ. નવું પ્રમાણ છે બે જેમ બે જેમ એક, એટલે એનો ત્યાગ નવો ભાગ થશે બે ભાગ્યા પાંચ. બંનેના છેદ સરખા હોવાથી બાદબાકી થશે ત્રણ માઇનસ બે એટલે એક ભાગ્યા પાંચ. પરાગ પછી બીજો ભાગીદાર છે પ્રતીક. પ્રતીકનો ત્યાગ, પ્રતીકનો જૂનો ભાગ છે ત્રણ જેમ બે એટલે કે બે ભાગ્યા પાંચ. નવો ભાગ છે બે જેમ બે જેમ એક એટલે એ પણ બે ભાગ્યા પાંચ. જૂનો અને નવો ભાગ સરખો હોવાના કારણે તે કોઈ ત્યાગ આપતો નથી. તો અહીં બધો જ ત્યાગ કોણ આપે છે? બધો જ ત્યાગ પરાગ આપે છે.
તો પાઘડીનો બધો જ લાભ પણ કોને મળશે? પરાગને. તો ગોપાલ પાઘડી વીસ હજાર રૂપિયા રોકડમાં લાવે છે, તો એની પહેલી આમનોંધ થશે રોકડ ખાતે ઉધાર. તો રોકડ ખાતામાં ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે વીસ હજાર. એની બીજી અસર, પાઘડીના પ્રીમિયમનું આપણે ખાતું બનાવતા નથી એટલે આપતા નથી. એની બીજી આમનોંધ થશે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારોના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં. અહીંયા ફક્ત પરાગ જ ત્યાગ આપે છે, તો મૂડી ખાતામાં જમા બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે પૂરેપૂરી પાઘડી પરાગને મળશે, તે પરાગના ખાતામાં જમા બાજુ વીસ હજાર પ્રતીક અને ગોપાલમાં રહેશે. તો અહીંયા આપણો પાઘડીનો હવાલો પૂરો થાય છે. ત્યારબાદ આપણે ફરી પ્રથમ હવાલો આગળ વાંચીએ તો કે ગોપાલ મૂડી તરીકે પરાગ અને પ્રતીકની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા. તો પરાગ અને પ્રતીકની મૂડી આપણે જ્યારે છેલ્લે શોધીશું ત્યારે એના વીસ ટકા પ્રમાણે નવા ભાગીદારની મૂડી શોધીશું. તો આ હવાલો આપણે હાલ બાકી રાખીશું. મકાનની કિંમત સાઠ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી. મકાન કેટલું આપેલું છે? પચાસ. તો મકાનમાં કેટલો વધારો થયો? દસ હજાર. મિલકત વધે છે તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં આપણે જમા બાજુ લખીશું મકાન ખાતે વધારો દસ હજાર રૂપિયા. અને એની બીજી અસર આપણે આપીશું પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ મકાન પચાસ હજાર આપેલું હતું જૂના સરવૈયામાં, વત્તા વધારો દસ હજાર, બાર આવશે સાહીઠ હજાર રૂપિયા. ફરી પાછા આપણે હવાલામાં આવી જઈશું. નેક્સ્ટ હવાલો, હવાલા નંબર ત્રણ, ફર્નિચરની કિંમતમાં બે હજારનો વધારો. ફર્નિચર અહીંયા આપેલું છે કેટલું? વીસ હજાર, બે હજાર વધારો છે. પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ ફર્નિચર ખાતે વધારો બે હજાર. ફરી એકવાર જોઈ લો, જૂના સરવૈયામાં ફર્નિચર કેટલું હતું? વીસ હજાર. વધારો કેટલો કર્યો? બે હજાર. તો નવા પાકા સરવૈયામાં ફર્નિચર વીસ હજાર વત્તા બે બાવીસ હજાર. મિલકત લેણા બાજુ ફર્નિચર વીસ હજાર વત્તા વધારો બે હજાર, ટોટલ બાવીસ હજાર.
ફરી પાછા આપણે હવાલામાં આવી જઈશું. ત્રણ હવાલા આપણા પૂરા થઈ ગયા છે. હવાલા નંબર ચાર, દેવાદાર ઉપર દસ ટકા ગાલખાદ અનામત રાખવી અને દેવાદાર આપણને આપેલા છે પંદર હજાર. દેવાદારનો હવાલો આવે ત્યારે પહેલી અસર હંમેશા પાકા સરવૈયામાં આપવી. તો દેવાદાર પંદર હજાર અને ગાલખાદ અનામત દસ ટકા. મિલકત લેણા બાજુ દેવાદાર પંદર હજાર માઇનસ ગાલખાદ અનામત દસ ટકા પંદરસો રૂપિયા, બાદબાકી તેર હજાર પાંચસો. ગાલખાદ અનામત એ આપણું દેવું કહેવાય, દેવું વધે છે તો એની બીજી અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ ગાલખાદ અનામત પંદરસો. ફરી પાછા આપણે નેક્સ્ટ હવાલામાં આવીશું. હવાલા નંબર ચાર આપણો પૂરો થયો. પાંચમો હવાલો, એક હજાર રૂપિયા મળવાની બાકી આવક. મળવાની બાકી આવક મિલકત કહેવાય અને મિલકત વધે છે એટલે પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ મળવાની બાકી આવક એક હજાર. એની બીજી અસર આપણે મિલકત લેણા બાજુ જ આપીશું. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ મળવાની બાકી આવક એક હજાર રૂપિયા. ફરી પાછા આપણે નેક્સ્ટ હવાલામાં જઈશું. પાંચમો હવાલો પૂરો થઈ ગયો. છઠ્ઠો હવાલો, નફા નુકસાનનું નવું પ્રમાણનો ઉપયોગ કરીને આપણે ત્યાગ શોધ્યો, ત્યાગનું પ્રમાણ શોધ્યું. સાતમો હવાલો કહે છે પરાગ અને પ્રતીક તેમની કુલ મૂડી સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. નવું પ્રમાણ આપણને આપેલું છે, તો આખરની મૂડી જ્યારે આપણે લખવાની થાય ત્યારે આપણે નવા પ્રમાણમાં લઈશું. તો હવે આપણે પહેલો હવાલો અડધો બાકી રહ્યો અને સાતમો હવાલો બાકી રહ્યો. એ પહેલા આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવાનું રહેશે. મૂડી ખાતાની આખરની બાકી રફ કામમાં ગણતરી કરીને શોધવાની રહેશે. એ બંને ખાતા બંધ કરતા પહેલા જૂના સરવૈયું જોવાનું રહેશે. જૂના સરવૈયામાં જો કોઈ એન્ટ્રી લખવાની રહી ગઈ હોય તો એ નવા સરવૈયામાં એની એ જ લખવાની રહેશે. તો મૂડી લખાઈ ગઈ છે. લેણદાર અને દેવે ઊંડીમાં કોઈ હવાલો આવ્યો નથી, તો લેણદાર દસ હજાર અને દેવે ઊંડી બે હજાર આપણે નવા પાકા સરવૈયામાં એની એ લખી દઈશું.
તો લેણદાર દસ હજાર, દેવી હુંડી બે હજાર. ફરી જૂના સરવૈયામાં આવી જઈએ. મૂડી દેવા બાજુની બધી એન્ટ્રીઓ પૂરી થઈ ગઈ છે. મિલકત લેણા બાજુ જોઈએ તો મકાન આવી ગયું, ફર્નિચર આવી ગયું, દેવાદાર આવી ગયું, રોકડ બેંક આવી ગયું, સ્ટોક બાકી રહ્યો છે પાંચ હજાર રૂપિયા. તો મિલકત લેણા બાજુ આપણે સ્ટોક લખી દઈશું પાંચ હજાર રૂપિયા. સ્ટોક પાંચ હજાર રૂપિયા. હવે આપણે સૌ પ્રથમ પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીને નફો અથવા ખોટ શોધીશું. ચાલો, પુનઃ મૂલ્યાંકનમાં કઈ બાજુ રકમ વધારે દેખાય છે? જમા બાજુ દસ ને બે બાર ને એક સરવાળો તેર હજાર રૂપિયા. ઉધાર બાજુ પણ એનો જ સરવાળો લખીશું તેર હજાર. તેર હજારમાંથી પંદરસો બાદ કરતા તફાવત આવ્યો અગિયાર હજાર પાંચસો. અગિયાર હજાર પાંચસો ને આપણે કહીશું નફો. નફો ક્યાં લઈ જઈશું આપણે? ભાગીદારોના મૂડી ખાતે. જૂના ભાગીદારોના નામ જોઈ લો એકવાર, પરાગ, પ્રતીક અને જૂનું પ્રમાણ ત્રણ જેમ બે. તો પરાગ ખાતે અને પ્રતીક ખાતે આપણે આ જે નફો છે એને ત્રણ જેમ બે માં વહેંચવો છે. તો અગિયાર હજાર પાંચસો ને પહેલા આપણે પાંચ વડે ભાગી દઈએ. પાંચ તો દસ, પાંચ તરી પંદર એટલે ત્રેવીસો. પ્રમાણ છે ત્રણ જેમ બે, તો ત્રેવીસો ગુણ્યા ત્રણ એટલે છ હજાર નવસો, ત્રેવીસો ગુણ્યા બે એટલે છેતાલીસો. આ જે નફો શોધ્યો એ નફોની બીજી અસર આપણે આપીશું મૂડી ખાતામાં જમા બાજુ. છ હજાર નવસો પ્રથમ ભાગીદારમાં, છેતાલીસો બીજા ભાગીદારમાં, એટલે કે પરાગમાં છ નવસો, પ્રતીકમાં છેતાલીસો. વિગતમાં લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતે, કૌંસમાં નફો. હવે આપણે બંધ કરવાના રહેશે મૂડી ખાતા. અગાઉ આપણે આવો જ એક દાખલો જોયો હતો જેમાં મૂડી શોધવાની હતી, પરંતુ એ દાખલામાં આપણે મૂડી ખાતા બંધ કરીને અહીંયા બાકી લખી દીધી હતી. જ્યારે આ દાખલાની વિશેષતા એ છે કે આખરની મૂડી આપણે નવા પ્રમાણમાં લખવાની છે, એટલે આપણે મૂડી ખાતા બંધ તો કરીશું પણ એનો સરવાળો કે બાકી અત્યારે આપણે અહીંયા લખીશું નહીં. તો નીચે આપણે ગણતરી કરી દઈએ. પરાગની મૂડી ચાલો આનો સરવાળો કરીએ. છેલ્લા ત્રણ આંકડા છસો અને નવસો એટલે પંદરસો, વધી આવી એક, ત્રણ ને એક ચાર, ચાર ને છ દસની શૂન્ય, વધી આવી એક, બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ, નેવું હજાર પાંચસો પરાગની મૂડી. ચલો પ્રતીકની મૂડી વીસ હજાર, ચોવીસો અને છેતાલીસો એટલે સત્યાવીસ હજાર રૂપિયા પ્રતીકની મૂડી. બંનેની મૂડીનો સરવાળો કરીએ, એક લાખ સત્તર હજાર પાંચસો. આ આવી જૂના ભાગીદારોની કુલ મૂડી. હવે આપણે પ્રથમ હવાલો ફરીથી વાંચીએ. પ્રથમ હવાલામાં કીધું છે કે ગોપાલ મૂડી તરીકે પરાગ અને પ્રતીકની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા લાવશે. તો ગોપાલે લાવવાની મૂડી બરાબર પરાગ અને પ્રતીકની જે મૂડી આપણે શોધી એના વીસ ટકા. તો નવો ભાગીદાર ગોપાલ, ગોપાલની મૂડી બરાબર એક લાખ સત્તર હજાર પાંચસો ગુણ્યા વીસ ટકા, એટલે કે ગુણ્યા વીસ ભાગ્યા સો. અગિયાર હજાર સાતસો પચાસ ને બે વડે ગુણી દો, ત્રેવીસ હજાર પાંચસો. તો ગોપાલ મૂડી પેટે કેટલા રૂપિયા લાવશે? ત્રેવીસ હજાર પાંચસો. મૂડી રોકડમાં લાવે છે એટલે રોકડ ખાતામાં ઉધાર બાજુ ગોપાલના મૂડી ખાતે ત્રેવીસ હજાર પાંચસો. મૂડી ખાતામાં જમા બાજુ રોકડ ખાતે ગોપાલમાં ત્રેવીસ હજાર પાંચસો. તો નવા ભાગીદારની મૂડી આવી ગઈ. હજુ આપણે એક હવાલો બાકી છે, છેલ્લો હવાલો, એ પણ આપણે જોઈ લઈએ. પરાગ અને પ્રતીક તેમની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. નવા ભાગીદારની તો નવી મૂડી આવી ગઈ છે, અહીંયા જૂના પરાગ અને પ્રતીકની જ વાત છે. નવું પ્રમાણ પણ આપણે પરાગ અને પ્રતીકનું જ જોવાનું, એટલે કે બે જેમ બે, એટલે કે સરખું પ્રમાણ.
તો ફરી પાછું આપણે જે જૂની નવી મૂડી શોધી હતી એમાં આવી જઈએ. પરાગ અને પ્રતીકની મૂડી આપણે ભેગી કરી હતી એક લાખ સત્તર હજાર પાંચસો. આ બંને ભાગીદાર સરખે હિસ્સે રાખશે. તો આના ઉપરથી આપણને પરાગ અને પ્રતીકની મૂડી પણ મળી જશે. પરાગની મૂડી બરાબર એક લાખ સત્તર હજાર પાંચસો ગુણ્યા એક ભાગ્યા બે, એટલે કે એને બે વડે ભાગી દઈએ. બે પચાસ દસ, એક સત્તર, બે અઠા સોળ, એક પંદર, બે સીતા ચૌદ, એક દસ, બે પંચા દસ, એટલે અઠ્ઠાવન હજાર સાતસો પચાસ પરાગ અને પ્રતીકની મૂડી પણ એના જેટલી જ, એટલે કે અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ. બંને ભાગીદારો તેમની આખરની મૂડી સરખા પ્રમાણમાં રાખે છે. તો એમની આખરની મૂડી અઠ્ઠાવન હજાર સાતસો પચાસ બંને ભાગીદારોમાં લખી દેવાની અને વિગત બાકી આગળ લઈ ગયા. સામાન્ય રીતે આપણે મૂડી ખાતા બંધ કરીને આખરની મૂડી શોધતા, જ્યારે આ દાખલામાં કેલ્ક્યુલેશન કરીને આખરની મૂડી શોધવાની છે. હવે મૂડી ખાતા બંધ કરીશું તો તફાવત આવશે જ, અને એ જે તફાવત આવે ક્યાં લઈ જવો એવું કીધું નથી. જો સ્પષ્ટતા કરી હોય કે રોકડ બેંકમાં લઈ જાઓ તો રોકડ બેંકમાં લઈ જવાનું, સ્પષ્ટતા કરી હોય ચાલુ ખાતામાં લઈ જાઓ, ચાલુ ખાતા બનાવેલા ન હોય તો ડાયરેક્ટ પાકા સરવૈયામાં લઈ જાઓ. પણ જ્યારે કોઈ સ્પષ્ટતા ન કરી હોય તો હંમેશા રોકડ અને બેંક ખાતામાં જ જશે. તો હવે આપણે મૂડી ખાતા બંધ કરીએ. સૌ પ્રથમ પરાગ. પરાગનો સરવાળો છે જમા બાજુનો નેવું હજાર પાંચસો. ઉધાર બાજુ કરતા જમા બાજુ સરવાળો વધારે છે એટલે આપણે પહેલા જમા બાજુ સરવાળો લખ્યો, ઉધાર બાજુ પણ લખી દઈશું નેવું હજાર પાંચસો. અને હવે આપણે તફાવત શોધીશું. પચાસ અને પચાસ સો ને શૂન્ય વધી એક, સાત ને એક આઠ, આઠ અને સાત પંદર નો પાંચડો વધી એક, આઠ ને એક નવ, નવ ને એક દસ ની શૂન્ય વધી એક, પાંચ ને એક છ ને ત્રણ. તો તફાવત આવ્યો એકત્રીસ હજાર સાતસો પચાસ. ક્યાં લઈ જઈશું? રોકડ ખાતે. એની ક્રોસ અસર રોકડ ખાતામાં જમા બાજુ પરાગના મૂડી ખાતે એકત્રીસ હજાર સાતસો ને પચાસ. હવે આપણે પ્રતીકનું મૂડી ખાતું બંધ કરીશું. પ્રતીકનો જમા બાજુ સરવાળો સત્યાવીસ હજાર હતો, જ્યારે ઉધાર બાજુ વધારે છે અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ. તો સરવાળો ઉધાર બાજુનો લખીશું, એનો એક જમા બાજુ લખીશું અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ. એમાંથી આ ત્રણ એન્ટ્રી એટલે કે સત્યાવીસ હજાર રૂપિયા બાદ કરીશું તો તફાવત આવશે એનો એ જ એકત્રીસ હજાર સાતસો ને પચાસ. આ પણ આપણે ક્યાં લઈ જઈશું? રોકડ બેંક ખાતે.
એટલે કે એક ભાગીદાર એકત્રીસ સાતસો પચાસ લાવશે અને બીજો ભાગીદાર એકત્રીસ સાતસો પચાસ લઈ જશે. તો આ પ્રતીક રોકડમાં લાવે છે, તો રોકડ બેંકમાં ઉધાર બાજુ પ્રતીકના મૂડી ખાતે એકત્રીસ હજાર સાતસો ને પચાસ. અને હવે નવા ભાગીદારની વાત કરીએ તો ગોપાલમાં ત્રેવીસ હજાર પાંચસો રોકડા લાયા છે, એનો સરવાળો ત્રેવીસ પાંચસો, તફાવત પણ એટલો જ આવશે ત્રેવીસ પાંચસો. તો અહીંયા આપણને ત્રણેય ભાગીદારોની આખરની મૂડી મળી ગઈ. આ આખરની મૂડી આપણે ક્યાં બતાવીશું? પાકા સરવૈયામાં. પરાગ, પ્રતીક અને ગોપાલ. મૂડી ખાતા પરાગ, પ્રતીક, ગોપાલ અઠ્ઠાવન હજાર સાતસો પચાસ, અઠ્ઠાવન હજાર સાતસો પચાસ. ત્રીજા ભાગીદારમાં ત્રેવીસ હજાર પાંચસો. સરવાળો જીરો, પાંચ ને પાંચ દસ ની શૂન્ય, વધી એક, સાત ને એક આઠ ને સાત પંદર ને પાંચ વીસ ની શૂન્ય, વધી બે, આઠ ને બે દસ ને આઠ અઢાર ને ત્રણ એકવીસ નો એકડો, વધી બે, પાંચ ને બે સાત ને પાંચ બાર ને બે ચૌદ, એક લાખ એકતાલીસ હજાર. હવે આપણે રોકડ બેંક ખાતું પણ બંધ કરી દઈએ. રોકડ બેંકમાં જોઈશું તો ઉધાર બાજુ સરવાળો વધારે છે, સરવાળો કરી દઈએ. પચાસ, પાંચ ને સાત બાર નો બગડો, વધી એક, આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર, બાર ને એક તેર નો તગડો, વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, ત્યાસી હજાર બસો ને પચાસ રૂપિયા. આ બાજુ પણ આપણે લખીશું ત્યાસી હજાર બસો પચાસ અને બાદ કરીશું સાતસો પચાસ અને પાંચસો એટલે બારસો પચાસ, વધી એક, એક ને એક બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, એકાવન હજાર પાંચસો રૂપિયા આખરની બાકી એટલે કે બાકી આગળ લઈ ગયા. રોકડ બેંક સિલક એકાવન પાંચસોની આપણે બીજી અસર આપીશું. પાકા સરવૈયામાં મિલકત દેણા બાજુ રોકડ બેંક સિલક એકાવન હજાર પાંચસો. હવે આપણે પાકા સરવૈયાનો બે બાજુ સરવાળો, એક એકતાલીસ ને દસ એકાવન ને બે એક લાખ ત્રેપન હજાર. મિલકત દેણા બાજુ પણ ચેક કરી લો, સરવાળો એક લાખ ત્રેપન હજાર આવી જ જશે. કેલ્ક્યુલેટરની છૂટ છે, કેલ્ક્યુલેટર લઈને સરવાળો ચેક કરી લો. Thank you.